માણાવદર તાલુકાના બાંટવા ગામે આવેલા બાંટવા ખારા ડેમમાં 3 ફૂટ પાણીની આવક થતાં ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. માણાવદર તાલુકાના બાંટવા ગામે રૂપિયા 12 કરોડના ખર્ચે નિર્માણ પામેલા બાંટવા ખારા ડેમમાં 3 ફૂટ નવા નીર આવતા ખેડૂતો તથા નગરજનોમાં હરખની હેલી ચડી છે. આ ડેમમાં હાલમાં 3 ફૂટ જેટલું પાણી છે. જો આ ડેમ આખો ભરાઈ જાય તો આસપાસ વિસ્તારના ખેડૂતોની ખેતીને સિંચાઈનો લાભ મળી શકે તેમ છે. બાંટવાની જનતાને હાલ પીવા માટેનું પાણી નગરપાલિકા દ્વારા એકાંતરા અપાય છે, પણ આ ડેમ છલકાઈ જાય તો દરરોજે પાણીનું વિતરણ થઈ શકે તેમ છે. આ ડેમના 16 દરવાજા હાલ બંધ છે, કારણ કે આ ડેમમાં હજુ પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો આવ્યો નથી. જો આ ડેમ છલકાઈ ઉઠે તો ખેડૂતો વાર્ષિક ત્રણ પાક પોતાની ખેતી દ્વારા લઈ શકે તેમ છે, તેમજ જનતાને પીવા માટેનું પૂરતું પાણી ઉપલબ્ધ થઈ શકે. વરસાદ ખેંચાવાના કારણે આ ડેમ છલકાયો નથી. ખેડૂતો વરસાદની રાહમાં બેઠા છે ને સર્વત્ર વરસાદ વરસે તે માટે પ્રાર્થના કરી રહ્યા છે.